જય મૂળ નિવાસી સાથીઓ, હું Pankaj Dafda, અમરેલી BYM. આજે લાઈવ એટલા માટે આવ્યું કે આજે ગુજરાતની અંદર જે પાટણની અંદર જે અધિવેશન થઈ રહ્યું છે સાથીઓ, રાષ્ટ્ર પીછડા વર્ગ મોરચા જે બક્ષીપંચ છે OBCનું પ્રથમ ગુજરાતની અધિવેશન થઈ રહ્યું છે. તો તમામ SC ST OBC અને માઇનોરિટી લોકોને અપીલ, નમ્ર વિનંતી કે જે લોકો જઈ શકે તે અહીંયા અધિવેશનમાં સાથીઓ જઈ શકે. અને સાથે સાથે જે ચેનલો જે હોય છે વોટ્સઅપ, ફેસબુક દ્વારા એ લાઈવ થશે એ પણ જોવે, કારણ કે જે મુદ્દો જે રાખ્યો છે OBCને લઈને એ સાથીઓ સમજવા જેવું છે. અને પ્રથમ અધિવેશન થઈ રહ્યું છે જેમાં મુદ્દાઓ ત્રણ રાખ્યા છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી અને OBC જાતિ આધારિત વસ્તી ગણતરીના કરવી અને સંખ્યાના આધારે હિસ્સેદારી ના મળવી એ એક ભયંકર ષડયંત્ર બ્રાહ્મણનું. ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈષ્ણવીકરણ નીતિ દેશમાં બહુસંખ્ય લોકોને પ્રતિનિધિત્વ વિહીન કરવા અને સંસાધનો ઉપર મુઠ્ઠીભર પૂંજીવાદીઓનો કબજો કરવો એ એક ભયંકર ષડયંત્ર. ફૂલે શાહુ આંબેડકર વિચારધારા આધાર પર રાષ્ટ્રવ્યાપી સંગઠન અને આંદોલનનું નિર્માણ કરવાથી સમસ્યાનું સમાધાન થશે. એ રાષ્ટ્ર વિકાસ પટેલ ચૌધરી જે છે એ અધ્યક્ષતા કરવાના છે. અને જે OBCને લઈને જે હક અધિકારો જે સાથીઓ ખતમ થઈ રહ્યા છે, મતલબ કે મળ્યા જ નથી, અને એ EVMના માધ્યમથી આજે ગણી શકાય છે કે જે મળવાના હતા એ પણ ખતમ થઈ ગયા. તો OBCની જે સંખ્યા જે છે એ સંખ્યાની ગણતરી થવી જોઈએ અને જેની જેટલી હિસ્સેદારી એને એ પ્રમાણે સંખ્યાના ઉપર હિસ્સેદારી મળવી જોઈએ. જેની જેટલી સંખ્યા ભારી એટલી એની હિસ્સેદારી મળવી જોઈએ. એ સાથીઓ નથી થઈ રહ્યું. અને ત્યાંકને ત્યાંક OBCને ધર્મના નામ ઉપર લોકો ગુમરાહ કરી રહ્યા છે સંગઠનને દ્વારા, પાર્ટીને દ્વારા, RSSને દ્વારા. તો એ વસ્તુને સાથીઓ સમજવી પડશે, જાણવી પડશે કે આવનારા સમયની અંદર OBCની સંખ્યા અનુપાત એમને અધિકાર મળે, રોજગાર મળે, શિક્ષણ મળે, જે આરક્ષણ પ્રમોશન જે પણ હોય તે સંવિધાનના માધ્યમથી મળે, પણ નથી મળી રહ્યું. એ આવનારા સમયની અંદર સાથીઓ સંઘર્ષ કરવો પડશે. તો સાથીઓ, વધારે હું નહીં બોલું. જે આજે પ્રથમ પાટણની અંદર જે રાષ્ટ્રીય પીછડા વર્ગ મોરચાનું જે બક્ષી પંચનું અધિવેશન સાથીઓ થઈ રહ્યો છે, તો એમાં કમસે કમ લાભ લેવો અથવા ફેસબુક અને વોટ્સઅપ ઉપર પણ એ લાઈવ થઈ તો સાંભળવું અને આવનારા સમયની અંદર આપણે એ સમસ્યાનું સમાધાન કરી શકીએ અને એ આવનારા સમયની અંદર આપણે આંદોલન કરીને પણ આપણા હક અધિકારો લઈ શકીએ સાથીઓ. તો વધારે નહીં બોલું, તમે મારી વાતને સાંભળી, આભાર, ધન્યવાદ. અને વધારે પડતા અમારી ચેનલ છે એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જેમ બને એમ એને વાયરલ કરો, લોકો સુધી પહોંચાડો કે ખબર પડે કે ગુજરાતની અંદર હવે પણ OBC જાગી રહ્યા છે. જય મૂળ નિવાસી, જય ભારત.